નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ, વિશ્વમાં કિડની સંબંધિત બીમારીથી પીડિત લોકોની સંખ્યા સતત વધી રહી છે, જેમાં ક્યારેક કિડની ફેલ થવાના પણ કેસ આવતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. Kidney Health for International Society of Nephrology અને International Federation of Kidney Foundation દ્વારા ચૌદ માર્ચ બે હજાર છમાં વિશ્વ કિડની દિવસની ઉજવવાની શરૂઆત કરવામાં આવી હતી. તો ચાલો જોઈએ સિવિલ હોસ્પિટલના કિડની ડાયાલિસિસ વિભાગ વિશેનો ખાસ અહેવાલ.
આજના દિવસને વિશ્વભરમાં કિડની દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં સૌથી વધુ કિડનીની બીમારીઓ સૌરાષ્ટ્રમાં જોવા મળતી હોય છે. ત્યારે સિવિલ હોસ્પિટલના કિડની ડાયાલિસિસ વિભાગ દ્વારા કિડનીના દર્દીઓને લોહીના શુદ્ધિકરણ માટે જરૂરિયાત મુજબ સપ્તાહમાં એકથી બે વાર ડાયાલિસિસ કરાવવામાં આવે છે. આ પ્રક્રિયામાં કૃત્રિમ રીતે લોહીનું શુદ્ધિકરણ કરવામાં આવે છે. સાથે જ ડાયાલિસિસ વિભાગમાં બે હજાર વીસથી અત્યાર સુધીમાં સિત્તેર હજારથી પણ વધારે ડાયાલિસિસ કરવામાં આવ્યા છે. આ કિડનીની બીમારી અટકાવવા માટે લાઇફસ્ટાઇલ બદલવામાં આવે તો મહત્તમ કિડનીના કેસ અટકાવી શકાય છે.
ચૌદ માર્ચ એટલે કે વર્લ્ડ કિડની દિવસ, અને જે કિડનીના જે બીમારીથી છે તે ભારત દેશમાં છે તે આજથી ઘણા સમય પહેલાં છે તે લોકો છે અને દર્દીઓની છે તે સંખ્યા વધતી ગઈ હતી, પરંતુ દિવસે ને દિવસે છે તે જેમ જેમ ટેકનોલોજીનો ઉપયોગ થતો ગયો તેમ તેમ દર્દીઓના છે તે પ્રમાણમાં પણ ઘટાડો આવ્યો છે. ત્યારે અહીં આપણે ગુજરાત ન્યૂઝની ટીમ રાજકોટની સિવિલ હોસ્પિટલના કિડની વિભાગના ડાયાલિસિસ વિભાગમાં આવી છે, ત્યારે અહીંના ડૉક્ટર છે તેમની સાથે જ વાત કરીશું ખાસ કરી અને આજે ચૌદ માર્ચ એટલે વર્લ્ડ કિડની દિવસ, તો શું કહેશો?
ચૌદ માર્ચ એટલે કે વર્લ્ડ કિડની દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણે અહીંયા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં કિડની વિભાગ એટલે ડાયાલિસિસ વિભાગ આવેલો છે. તેમાં કુલ સત્યાવીસ મશીન છે અને ત્યાં રોજના ચાલીસથી પચાસ એટલે પચાસથી સાઠ ડાયાલિસિસ થાય છે. અને આપણે આ ડિપાર્ટમેન્ટ ટ્વેન્ટી ફોર અવર્સ અને સાત દિવસ એટલે રવિવારે પણ ઓપન રહે છે. અહીંયા કુલ જાન્યુ જાન્યુઆરી બે હજાર વીસથી સિત્તેર હજાર જેટલા ડાયાલિસિસ થયેલા છે અને મંથના આપણે પંદરસોથી સોળસો ડાયાલિસિસ થાય છે. અહીંયા આવતા દર્દીને કોઈ પણ પ્રકારનો ચાર્જ આપવામાં લેવામાં આવતો નથી અને તદ્દન ફ્રી છે. તદુપરાંત ત્યાં જમવાનું, નાસ્તો અને બધું ફ્રી મળી રહે છે. અહીંયા વપરાતી વસ્તુઓ જે ડાયાલિસિસના પેશન્ટને વાપરવામાં વસ્તુઓ આવે છે તે તદ્દન ફ્રી અને કોસ્ટ એટલે શું કે યુઝ એન્ડ થ્રો છે કે એ વસ્તુ આપણે બીજી વાર યુઝ કરતા નથી.
અને ખાસ કરી અને આજે વર્લ્ડ કિડની દિવસ છે, લોકોને સાવચેતી માટે શું સંદેશો આપો?
લોકોને પૌષ્ટિક આહાર લેવો જોઈએ, કોઈ પણ પ્રકારનું વ્યસન ના કરવું જોઈએ. પછી એને રૂટીન હેલ્થ ચેકઅપ કરાવવો પડે, ડાયાબિટીસ, બીપી એનું હેલ્થ ચેકઅપ કરાવવું જોઈએ. આટલી તકેદારી રાખવી જોઈએ.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે હાલ રાજકોટના સિવિલ હોસ્પિટલમાં કિડની વિભાગના ડાયાલિસિસ વિભાગ આવેલો છે, ત્યાં દર્દીઓને છે તે પૂરતા પ્રમાણમાં સગવડતા પ્રાપ્ત થઈ છે અને જે ડૉક્ટરના જણાવ્યા મુજબ છે તે લોકોએ પોતાના જે કિડનીના જે મહત્ત્વનું અંગ કહી શકાય તેનું છે તે તકેદારી રાખવી જોઈએ. પૌષ્ટિક આહાર સહિતના જે બોડી ચેકઅપની છે તે કામગીરી લોકોએ પોતાની જાતે જ કરવી જોઈએ. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.
આગળ વાત કરીએ તો છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર જશુભાઈ રાઠવાને ભાજપે ટિકિટ આપી છે. જશુભાઈ રાઠવા વડાપ્રધાનની ગુડબુકમાં હતા. બે હજાર બાવીસમાં વિધાનસભામાં ટિકિટ ભાજપ દ્વારા ન આપવામાં આવતા તે વખતે નારાજગી છવાઈ હતી, ત્યારે તેઓએ મોટા નેતાઓ દ્વારા મનાવી લેવામાં આવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લામાં અગાઉ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે જશુભાઈ રાઠવા જવાબદારી નિભાવી ચૂક્યા છે. જશુભાઈ રાઠવાએ બે હજાર ઓગણીસમાં ભાજપમાંથી લોકસભાની ટિકિટ માંગી હતી, પરંતુ તે વખતે ટિકિટ ન મળી હતી. જો કે આ વખતે વડાપ્રધાનના માનીતા નેતા જશુભાઈ રાઠવાનું નામ જાહેર થતાં છોટાઉદેપુર જિલ્લામાં ખુશી છવાઈ હતી. જ્યારે છોટાઉદેપુર લોકસભાના હાલના ચાલુ સંયોજક પણ હતા. હાલ તો નામ જાહેર થતાની સાથે જ ભાજપના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો કામે લાગી ગયા છે અને પાંચ લાખથી વધુની લીડનો દાવો કરી રહ્યા છે.
છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર જ્યારે ભાજપે ઉમેદવાર તરીકે જસુ રાઠવાને ટિકિટ જાહેર કરી છે, સાહેબ, આજે તમારે ઘણી ખુશીનો દિવસ છે. આપ કેટલા મતોથી જીતશો અને જે તમને ટિકિટ આપવામાં આવી છે ત્યારે તમે અત્યાર સુધી રાઠવા ત્રિપુટી સામે લડતા હતા, આજે રાઠવા ત્રિપુટી તમારી સાથે છે, ત્યારે જીતનો કેટલો વિશ્વાસ છે?
સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો હું આભાર માનું છું. આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહપ્રધાન આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, રાષ્ટ્રીય પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું. અને સાથે સાથે અદના કાર્યકર્તા તરીકે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે આ મોટી કામગીરીમાં. તેમાં અહીંયા તમામ વડીલો, અત્યારે તો પહેલાં અમારે ખૂબ સંઘર્ષ કરવું પડતું હતું, પણ અત્યારે તો મોહનસિંહ રાઠવા પણ અમારી સાથે છે, એમના દીકરા ધારાસભ્ય પણ અમારી સાથે છે, નારણભાઈ રાઠવા પૂર્વ રેલ રાજ્ય મંત્રી પણ અમારી સાથે છે, એમના દીકરા પણ અમારી સાથે છે, જયંતિભાઈ રાઠવા ધારાસભ્ય પણ સાથે છે, ગીતાબેન પણ સાથે છે, અને રામસિંહ દાદા પણ સાથે છે, અભયસિંહ તડવી પણ સાથે છે અને ડભોઈના ધારાસભ્ય પણ અમારી સાથે છે, પાદરાના ધારાસભ્ય પણ સાથે છે, હાલોલના ધારાસભ્ય પણ સાથે છે, નાંદોદના ધારાસભ્ય પણ સાથે છે અને બહોળા સંગઠનના કાર્યકર્તાઓ અમારી સાથે છે. એટલે અમે આ છોટાઉદેપુર લોકસભાને પાંચ લાખ મતો કરતાં વધારે મતોથી જીતીશું એવી અમારી રણનીતિ છે.
તમે એક પાયાના કાર્યકરથી સ્ટાર્ટ થયા હતા, કયા વર્ષમાં કારકિર્દી રાજકારણમાં શરૂ કરી હતી અને કયા કયા પદ ઉપર તમે રહ્યા?
હું ઓગણીસો પંચાણુંની અંદર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પુલિંગ એજન્ટ તરીકે કામ કર્યું હતું. એના પછી ભારતીય જનતા પાર્ટીની અંદર મંડળના યુવા મોરચાના કોષાધ્યક્ષ તરીકે પણ હું કામ કર્યું. પછી પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂકીને મંડળના મહામંત્રી તરીકેની જવાબદારી આપી, પ્રમુખ તરીકેની જવાબદારી આપી, એના પછી જિલ્લાના પ્રમુખ તરીકેની જવાબદારી આપી અને અત્યારે મને પ્રદેશના જનજાતિ મોરચામાં ઉપાધ્યક્ષ તરીકેની જવાબદારી આપી. વહીવટની વાત કરીએ તો હું સરપંચ તરીકે બે હજાર એકથી પંદર સુધી સરપંચ વસેડી જૂથ ગ્રામ પંચાયતનો રહ્યો અને પંદરથી વીસ સુધી તાલુકા પંચાયતનો સભ્ય રહ્યો અને મને ગુરુ ગોવિંદ યુનિવર્સિટીમાં સિન્ડિકેટ સભ્ય તરીકે બનાવ્યા અને આદિજાતિ નિગમમાં પણ મને ડિરેક્ટર તરીકેની પાર્ટીએ જવાબદારી આપી. આ વિવિધ જવાબદારીઓ મને આપવામાં આવી અને અદના કાર્યકર્તા તરીકે હું પાર્ટીનું કામ કરતા રહ્યો, એનું પરિણામ આજે મને મળ્યું.
એક સામાન્ય સરપંચની કારકિર્દી શરૂ કરનાર જસુ રાઠવા આજે લોકસભાની ચૂંટણી લડશે. ભાજપમાં કહેવામાં આવે છે કે પાયાના કાર્યકરને ઉપર સુધી લઈ જવામાં આવે છે. આ જે કહેવત છે તેને સાર્થક કરી છે અને જસુ રાઠવાને લોકસભાની સીટ માટે ઉમેદવાર તરીકે જાહેર કરાય છે. એટલે ભાજપ નીચેના કાર્યકરને ઉપર સુધી લઈ જાય છે તેનો આ એક
રાજકોટ ભાજપના આવાસ કૌભાંડી નગરસેવકનું વધુ એક કારસ્તાન ખુલ્લું પડ્યું છે. શહેરના પ્રદ્યુમન પાર્ક પાસે ગેરકાયદેસર ઓરડીઓ અને મકાનો બનાવી ભાડે આપવાનો ધંધો ખોલાયો હતો. જીટીપીએલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને રિયાલિટી ચેક કરતા સમગ્ર કારસ્તાન સામે આવ્યું છે. સરકારી જમીન ઉપર કબજો કરી કોર્પોરેટર વજીબેન ગોલતરના પતિ કવાભાઈ ધનપતિ બની ગયા છે. પોલીસ વેરિફિકેશન વગર ઓડિયો ભાડે આપવાની ગોરખ ધંધો ચાલતો હતો, જેમાં સરકારી જમીન ઉપર ત્રણસોથી ત્રણસો પચાસ જેટલી ઓડિયો બનાવી ભાડે આપી દીધી હતી. તેમજ અનેક ઓડિયો બારોબાર વેચી પણ નાખી હોવાની આશંકા છે. પહેલાં ઢોર બાંધવાના ઢોર બાંધી કબજો કર્યા બાદ ઓરડી બાંધી વિસ્તારમાં કબજો કર્યો હતો. ત્યારે આરએમસી કમિશનર આનંદ પટેલ નિવેદન આપીને જણાવ્યું હતું કે લાલપરી રાંદળા તળાવ નજીક સ્લમ વિસ્તાર બનાવવામાં આવ્યો છે. સ્લમ હોવું અને ભાડાના હેતુથી આપવામાં આવ્યું તે બંને વસ્તુ અલગ છે. ત્યારે આ મામલે સંબંધિત અધિકારીઓને તપાસ કરવા આદેશ આપવામાં આવ્યો છે. ખોટી રીતે સરકારી જમીન ઉપર દબાણ કરવામાં આવ્યું હશે તો દૂર કરવામાં આવશે.
ભાડેથી આ સરકારી જે જગ્યા છે એ જગ્યાને કોમર્શિયલ હેતુ માટે અથવા રેસિડેન્શિયલ હેતુ માટે આપવામાં આવેલું છે, તો આ એક ચોક્કસપણે એક ગંભીર બાબત છે. એટલે એની ડિટેલ ઇમિડિયેટલી ચકાસણી કરવા માટેની સૂચના આપેલી છે. અને જો આ પ્રકારેનું એકચ્યુઅલમાં જો ભાડેથી એ જગ્યાઓ આપવામાં આવેલી હોય કોઈ પર્ટિક્યુલર વ્યક્તિઓ દ્વારા, એક સ્લમ હોવું અને સ્લમનો ભાડાના હેતુથી આપવું એ બંને મુદ્દાઓ અલગ છે. કોઈ વ્યક્તિઓ બેનિફિશિયરીઝ ત્યાં વર્ષોથી સ્લમ બનાવી પોતે પોતાની રીતે રહેતા હોય તો એ ચોક્કસપણે બેનિફિશિયરી હોઈ શકે છે અને એ બેનિફિશિયરીનો એને લાભ આપણે જે ગાઈડલાઇન પ્રમાણે આપવાનો થતો હોય. પણ જો ભાડેથી એ આપવામાં થતું હોય, કોમર્શિયલી આવી રીતના કોઈ યુઝ કરતો હોય, તો એ ચોક્કસપણે ગંભીર બાબત ગણી શકાય અને એ પ્રમાણે આમાં ચોક્કસ જે પણ કાર્યવાહી કાયદાકીય રીતે લેવાની થતી હોય એ સુનિશ્ચિત કરવાની રહે છે. આ મુદ્દો હાલમાં ધ્યાન ઉપર આવ્યો છે. ઇમિડિયેટલી જે તે સંબંધિત ડિપાર્ટમેન્ટને તાત્કાલિક અસરથી સ્થાનિકે ચકાસણી કરી અને એનો અપડેટ કરવા માટેનું જણાવવામાં આવેલું છે. અને મેં વાત કરી એમ, જો સાચા બેનિફિશિયરી હશે તો મકાનો જૂના હોય તો જૂના માલિકો ત્યાંથી નીકળી જતા હોય છે, નવા માલિકો આવતા હોય છે. આ આ પ્રક્રિયા ત્યાં ચોક્કસપણે ચાલતી હોય છે. એટલે મેં વાત કરી એમ એકસો પાંત્રીસ જેટલા સ્લમ એરિયા આવેલા છે ને એનું સ્લમ રીડેવલપમેન્ટ હેઠળ આપણે તબક્કાવાર જેને સાચા બેનિફિશિયરીઓ હોય એને મકાન આપવાની પ્રક્રિયાઓ પણ આપણે ભૂતકાળમાં પણ કરેલી છે અને ભવિષ્યમાં પણ આપણી પાસેના ઉપલબ્ધ મકાનોના આધારે એ કાર્યવાહી આપણે કરવાના છે. પણ ચોક્કસપણે આ મકાનો ક્યારે બનેલા છે, કોમર્શિયલ એક્ટિવિટી થતી હોય તો ક્યારથી થાય છે, એ ચોક્કસ એ તપાસનો વિષય બને છે. અને તપાસમાં જો આ રીતનું આવતું હોય કે ભાડેથી કે આ રીતના આપેલા છે તો એ ચોક્કસપણે એમાં ગંભીર મુદ્દો બને છે અને એમાં કાર્યવાહી સુનિશ્ચિત કરવાની થાય છે.
સર, ઝૂંપડા છે એ ન તો ભાડે આપી શકાય છે, ન તો ખરીદ વેચાણ થઈ શકે છે. સરકારી જમીનને ખરીદવી કે વેચવી ગેરકાયદેસર અને લેન્ડ ગ્રેબિંગ એક હેઠળ ગુનો થાય છે.
બિલકુલ સાચી, બિલકુલ આપનો મુદ્દો સાચો છે.
તો આમાં તો
મેં એ જ વાત કરી કે ભૂતકાળમાં વર્ષોથી કોઈ ઝૂંપડાઓ બનેલા હોય, રાઈટ, વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. પણ જે લોકો જે લોકો કોમર્શિયલ યુઝ કરતા હોય અને સાથે સાથે જો આવા કોઈ ઇલીગલ વેચાણ વ્યવહાર વગેરે કરતા હોય અથવા ભાડું ઉઘરાવતા હોય તો એ ચોક્કસપણે એ કાયદાકીય રીતે ગંભીર બાબત છે જ અને એમાં કાર્યવાહી સુનિશ્ચિત કરવાની રહે છે.
સાહેબ, કઈ સાહેબ કઈ તપાસ આવી છે અત્યાર સુધીમાં?
એમાં
કઈ તપાસ, પ્રાથમિક કોઈ તપાસ કરી હોય, કોના દ્વારા બનાવવામાં આવ્યા હતા, ક્યારે બનાવવામાં આવ્યા હતા, કોને ભાડે દેવામાં આવ્યા હતા, આવી કોઈ તપાસ, જરાક પ્રાથમિક કોઈ તપાસ?
એ હા, હું હું એ જ મુદ્દા ઉપર આપને ધ્યાન મૂકી રહ્યો છું કે જે મુદ્દો ધ્યાન ઉપર અત્યારે આવ્યો છે કે કેટલાક લોકો દ્વારા ભાડેથી ત્યાં મકાનો
કેટલાક લોકો નહીં, કવા ગોલતરનું નામ બોલે છે.
ચોક્કસ, એટલે એ
રાજકોટના વોર્ડ નંબર પાંચ અને છના કોર્પોરેટરના પતિઓ દ્વારા આવાસ યોજનામાં કૌભાંડ કરવાના મામલે વધુ એક મોટો ખુલાસો છે તે સામે આવ્યો છે. કવાભાઈ ગોલતર એટલે કે જે મહિલા કોર્પોરેટર છે તેમના પતિ દ્વારા સરકારી જગ્યા ઉપર આખે આખા મકાનો બનાવી દેવામાં આવ્યા હોય તેવા જે જે છે તે માહિતી છે તે સામે આવી રહી છે. એક બે નહીં પરંતુ સોથી વધારે મકાનો છે, ઝૂંપડીઓ છે, ઓયડીઓ છે તે બનાવી અને જે છે તે લોકોને ભાડે આપી દેવામાં આવ્યું હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. સ્થાનિકો પણ અહીં જે મોટા પ્રમાણમાં અહીં રહી રહ્યા છે. મહત્વનું છે કે કવા ગોલતર છે તેની સામે અગાઉ પણ અનેક આક્ષેપો છે તે થઈ થઈ ચૂક્યા છે, ત્યારે ફરી એક વખત છે તે આ આક્ષેપો છે તે સામે આવ્યા છે કે સરકારી જગ્યા છે, સરકારી જગ્યા ઉપર છે તે ઓયડીઓ બનાવી અને વેચી અને ભાડે આપવાનું આક્ષેપો છે તે સામે આવી રહ્યા છે. મારી તમે અહીંયા કેટલા ટાઈમથી અહીંયા રહ્યો છો?
અમારે તો બે મહિના થયા, ત્રીજો મહિનો ચાલુ છે.
ભાડે રહ્યો છો તમે અહીંયા?
ભાડે ભાડે.
કોણ કોનું કોને ભાડે તમે આપો?
દેવ માના.
કોનું કવાભાઈને કોઈને ઓળખો તમે?
ના બાપા, અમે નથી ઓળખતા.
અને બીજા કેટલાક લોકો અહીંયા રહે છે ભાડે?
એ મને નથી ખબર કે જૂના માણસો અમે બેઠા ને એમને બધી ખબર હોય. અમે તો આજકાલ આવ્યા, જો અમે બેઠા એમને બધી ખબર હોય.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો સ્થાનિકો પણ અહીં કહી રહ્યા છે કે તેઓ છેલ્લા ઘણા સમયથી ભાડે રહ્યા છે. અન્ય જે છે તેમની સાથે વાત કરવાની કોશિશ કરશું. મારી કેટલા ટાઈમથી તમે કેટલા ટાઈમથી ભાડે રહ્યો?
હે આ ભાડે અમે ભાડે નથી રહેતા, ઘરના છે ભાઈ. આ ઓળિયું તઈને ઘરનું છે અને આ ગાઉં પૂછી દેતા હતા ને તો છોકરા વૈયા ગયા એટલે પછી ભાડે દીધું. આ હજી આ ત્રીજો મહિનો બેઠો જ ભાડે દીધું એને.
આ તમારી જગ્યા કોની જગ્યા?
આ અમારી જગ્યા છે.
તમારી જગ્યા છે. કવાભાઈની તમારે શું થાય?
ના, મામારે કાંઈ હગા ન થાય ભાઈ.
હગા નો થાય કઈ?
ના, કાંઈ ન થાય.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે ઓયડીઓ છે કે જે મકાનો છે તે જે કહી શકાય કે મહિલા કોર્પોરેટરના પતિ દ્વારા કોર્પોરેટરના પતિ દ્વારા છે તે અહીં આખું આ ખડકલો કરી દેવામાં આવ્યો હોય અને આ તમામ ઓયડીઓ કે તમામ જે ઝૂંપડીઓ છે તેને જે ભાડે આપી દેવાની જે છે તે આખું કારસ્તાન છે તે સામે આવ્યું છે. મંછાનગર જે કહી શકાય કે આખો વિસ્તાર છે પ્રદ્યુમન પાર્કની બાજુમાં આવેલો, આ આખા વિસ્તારમાં જે વિવાદિત જે છે કવા ગલતર તેના દ્વારા આખું કૌભાંડ આચરવામાં આવ્યું હોય તે પ્રકારની માહિતી છે તે સામે આવી રહી છે. મહત્વનું છે કે અગાઉ પણ જે કવા ગલતર છે તે આવાસો છે તે ભાડે આપી દેવાના જે છે તે કૌભાંડમાં જે છે તે સામે આવે છે, જેને પગલે મહાનગરપાલિકા દ્વારા પણ પગલાં લેવામાં આવ્યા છે અને જે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ મહિલા બંને કોર્પોરેટરો છે તેને હાલ જે છે તે સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. મહત્વનું એ છે કે સરકારી જગ્યા ઉપર ઓયડીઓ બનાવી દેવામાં આવી છે, પરંતુ મહાનગરપાલિકા કે કલેક્ટર તંત્ર કોઈને પણ આ વસ્તુની જાણ નથી. મહત્વનું એ છે કે જે ઝૂંપડ જે ઓયડીઓ ભાડે આપવામાં આવી રહી છે તે પણ પોલીસના કોઈ પણ પ્રકારની રજીસ્ટ્રેશન કર્યા વગર ભાડે આપી દેવામાં આવતી હોય તે પ્રકારનો જે છે માહિતી છે તે હાલ સામે આવી રહી છે. ત્યારે અનેક સવાલો આ જે મહિલા કોર્પોરેટરોના પતિઓ ઉપર સામે થઈ રહ્યા છે, તો બીજી તરફ મહાનગરપાલિકાના અધિકારીઓ ઉપર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે કોની મિલીભગત સાથે આ આખું કૌભાંડ છે તે હાલ આચરવામાં આવ્યું છે. ત્યારે અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
અમદાવાદના પૂર્વ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તા આજે કોંગ્રેસ કાર્યાલય પહોંચ્યા હતા અને કહ્યું હતું કે હું જન્મ અને કર્મથી અમદાવાદી છું. અમદાવાદની જનતાને મળવું જોઈએ તે નથી મળ્યું. આવનારા દિવસોમાં અમદાવાદના મુદ્દાઓને લઈને જનતા વચ્ચે જઈશું. વિઝન બે હજાર ત્રીસનું વિઝન હું આગળ લઈને વધીશ. હવે એ તો જનતાએ નક્કી કરવાનું કે ગેરંટી સામે શું મળ્યું. અમદાવાદ દુબઈ જેવું બનાવવું હોય તો તેમાં શું કમી છે? અમારી સરકાર બનશે તો અમદાવાદને દુબઈ જેવું બનાવવા પર કામ કરીશું. અમદાવાદમાં રોહન ગુપ્તા કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચીને પત્રકારો સાથે વાતચીત કરી હતી.
કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. રોહનભાઈ, પહેલા પક્ષે કોર્પોરેશનની ટિકિટ આપી, હવે એક મોટી જવાબદારી લોકસભાની પણ આપની ટિકિટ આપી, કેવી રીતે આ જવાબદારી નિભાવવા જઈ રહ્યા?
કાર્યકર્તા તરીકે મારી જવાબદારી નિભાવીશ અને અમદાવાદ તરીકે અમદાવાદની સમસ્યાઓ જાણું તો કઈ રીતે અમદાવાદની સમસ્યાઓને વાચા આપવી, કઈ રીતે આયોજન, એ આયોજનની પાછળ જે વ્યવસ્થા જોઈએ, એ અનુભવ, જે એજ્યુકેશનનો અનુભવ છે એના આધારે એ વ્યવસ્થા કઈ રીતે કરવી, આ વિઝન સાથે.
અચ્છા, વિઝન કઈ રીતનું કે તમે કહી રહ્યા છો બે હજાર ત્રીસનું કઈ વિઝન છે, આ વિઝન શું છે અને લોકોને કેવી રીતે ગમશે?
અમદાવાદ પૂર્વમાં જે માળખાકીય સુવિધા હોવી જોઈએ, ધારો કે એક પાર્ટીનું આટલા વર્ષોથી શાસન છે, અપેક્ષા કરો કે ધારો કે અમદાવાદની જનતાએ જે આટલા મહેનતથી, પોતાની મહેનતથી આગળ વધી હોય તો શું કર્યું? આજે પણ રોડ રસ્તા તૂટતા હોય, પહેલા જ વરસાદમાં તમારા બધા પ્લાન ફ્લોપ થતા હોય, બે સમસ્યા હોય, મોંઘવારીની સમસ્યા હોય. આ પણ મીડિયાના સાથીઓ છે, તમે જે કવરેજ કરો છો નિર્માણ, તમે જ્યારે પૂર્વના વિસ્તારમાં જઈને બધા રોડ તૂટેલા બતાવો તો વિકાસ ક્યાં જતો? બે પાંચ છ વર્ષ પહેલા, I think સાત વર્ષ પહેલા વિકાસ ગાંડો થયો હતો, એટલા માટે જ કહેવાતું હતું કે વિકાસ દેખાતો નથી, ત્યાં ગાયબ થઈ જાય છે. એટલે માત્ર ભાષણમાં વિકાસ ના દેખાય અને જનતાને વિકાસનો અનુભવ થાય એ પ્રકારની અમારી રાજનીતિ.
પણ રોહનભાઈ, એક તરફ મોદીની ગેરંટી, બીજી તરફ કોંગ્રેસનું શું?
કોંગ્રેસની ગેરંટી અને કોંગ્રેસ ગેરંટી પૂરું કરવાનો કર્ણાટકની વાત હોય, હિમાચલની વાત હોય, જે પણ રાજ્યમાં, તેલંગાનાની વાત હોય, જે પણ રાજ્યમાં કોંગ્રેસને જનતા આપ્યા છે, જે વચન આપ્યા છે ટાઈમ બાઉન્ડ મેનર. તમે ભાજપની ગેરંટી જો બે કરોડ નોકરીની વાત હોય, ડબલ કરવાની વાત હોય, પંદર લાખની વાત હોય, જો એ ગેરંટી પૂરી થઈ હશે, જો તમને પંદર લાખ મળ્યા મળ્યા ચેક કરાવી લેજો ભાઈ, પાછા એમ કહેશે કે અમે તો આલ્યા હતા અને જતા રહે. જો તમને પંદર લાખ મળ્યા હોય તો તમે વોટ આપો, હું તમારી સાથે છું. એટલે જેટલા લોકોને અહીંયા પંદર લાખ મળ્યા એટલા ભાજપને વોટ આપ્યા, ના હોય તો વ્યાજ સાથે ભાજપ જોડે માંગો.
પણ બે હજાર ઓગણીસમાં હસમુખ પટેલ સાત લાખથી વધુ ના મતથી જીત્યા અને બે લાખથી વધુની લીડ હતી. આ વખતે શું લાગે છે, લીડ કપાશે?
હું અહીંયા જીતવા માટે લડી રહ્યો છું, જનતાના વિશ્વાસ સાથે લડી રહ્યો છું, એક પાક્કા અમદાવાદી તરીકે લડી રહ્યો છું. જનતા આશીર્વાદ આપશે, મને વિશ્વાસ છે.
પણ ચર્ચા રોહનભાઈ એવી પણ છે કે રોહનભાઈએ ગ્રાઉન્ડ લેવલ પર કામ નથી કર્યું, લોકોની વચ્ચે નથી ગયા. આ વખતે લાગે છે કપરું છે?
જે લોકોએ સાંસદ બનીને ગ્રાઉન્ડ લેવલ પર કામ કરવાની વાત કરી હોય અને આજ સુધી ગ્રાઉન્ડ લેવલ પર ગયા જ ના હોય અને આજે ટ્રસ્ટના માધ્યમથી વર્ષોથી અમે કામ કરતા હોઈએ છીએ, ત્યારે તો સરકારના પૈસા બી નથી, સ્વભંડોળથી જો ટ્રસ્ટનું કામ કરતા હોઈએ તો જનતાનું કામ કેમ નહીં કરે? અને દિલથી એક જ ઈચ્છા છે કે માત્ર જનતાનું કામ કરું, બીજો કોઈ ઉદ્દેશ્ય નથી. બાકી સત્તાની વાત હોય કે પ્રભાવની વાત, આપ સૌ જાણો છો કે રાષ્ટ્રીય સ્તરે આટલા વર્ષોથી નાની ઉંમરે કામ કરે છે, એની કોઈ કમી નથી. માત્ર જનતાનું કામ કરવું છે, જનતાના આશીર્વાદ લેવા છે.
બિલકુલ, તો રોહન ગુપ્તા સ્પષ્ટપણે કહી રહ્યા છે કે આ ચૂંટણીમાં જનતા વચ્ચે જઈને જનતા માટે કામ કરવું છે. કેમેરામેન ગૌતમ દુલેરાની સાથે બિરન જાદવ, અમદાવાદ.
રાજકોટની સરકારી કચેરીઓના સર્વર ઠપ થવાની સમસ્યા સામાન્ય બની ગઈ હોય તેવું આજે વધુ એક સરકારી કચેરીનું સર્વર ઠપ થવાની ઘટના સામે આવી છે, જેમાં આજ રોજ બહુમાળી ભવનના જનકલ્યાણ કેન્દ્રનું સર્વર ઠપ થયું હતું. સર્વર ઠપ થતાં જનકલ્યાણ કેન્દ્રના કર્મચારીઓને કલેક્ટર કચેરીના જનસેવા કેન્દ્ર ખાતે ખસેડાયા હતા. આવકના દાખલા, જાતિનું પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ સહિતના પ્રમાણપત્રો માટે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જનસેવા કેન્દ્ર ખાતે લોકોની ભીડ જોવા મળી હતી, ત્યારે જનસેવા કેન્દ્ર ખાતે જનકલ્યાણ કેન્દ્રના કર્મચારીઓને પ્રમાણપત્રની કામગીરી શરૂ કરી હતી.
રાજકોટ શહેરમાં સરકારી કચેરીઓના સર્વર ડાઉન થવા અથવા તો જે ટેકનિકલ ખામીના પ્રશ્નો છે તે યથાવત જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોને છે તે મોટી મુશ્કેલીઓ પડતી હોય છે. ત્યારે વધુ જો વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના જે હાલ જનકલ્યાણ સેવા કેન્દ્ર આવેલું છે ત્યાં છે તે એ લોકોની ભીડ જોવા મળી રહી છે. અને જ્યારે ગુજરાત ન્યૂઝની ટીમે જ્યારે મુલાકાત લીધી ત્યારે જાણવા મળ્યું કે બહુમાળી ભવનના જે જનકલ્યાણ કેન્દ્રનું છે તે સર્વર ડાઉન થવાના કારણે છે તે હાલ રાજકોટની કલેક્ટર કચેરીમાં જનસેવા કેન્દ્ર આવેલું છે ત્યાં છે તે અધિકારીઓની છે તે મોકલવામાં આવ્યા છે અને ત્યાંથી છે તે આવકના દાખલા હોય કે પછી જાતિના દાખલા હોય કે અન્ય જે દાખલા માટેના જે લોકો પહોંચતા હોય છે તેમને અહીંયા મોકલવામાં આવી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે લોકોની છે તે મોટા પ્રમાણમાં ભીડ જોવા મળી રહી છે, કારણ કે જે બહુમાળી ભવનમાં જે જનકલ્યાણ કેન્દ્ર આવેલું છે ત્યાંના અધિકારીઓને છે તે કલેક્ટર કચેરીના જનસેવા કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે અને અહીંથી છે તે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. મુખ્યત્વે વાત કરવામાં આવે તો અવારનવાર છે તે સર્વર ડાઉન થવાની અથવા જે ટેકનિકલ ખામીના છે તે પ્રશ્નો સામે આવતા હોય છે, પરંતુ જે વાત કરવામાં આવે તો કોઈ વૈકલ્પિક જે સુવિધા ન હોવાના કારણે લોકોને છે તે મોટી સમસ્યા મળતી હોય છે. અને વાત કરવામાં આવે તો હાલ જે રાજકોટની કલેક્ટર કચેરી ખાતે જનસેવા કેન્દ્ર આવેલું છે ત્યાં લોકોનો જમાવડો થયો છે. જાતિના દાખલા હોય, આવકના દાખલા હોય તે પ્રાથમિક જરૂરિયાત છે, જેના કારણે છે તે લોકો હાલ છે તે જનસેવા કેન્દ્ર ખાતે પહોંચી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.
રાજકોટ શહેરમાં ગોકુલનગર આવાસ યોજનાના ડ્રોમાં ગેરરીતિનો મામલો સામે આવ્યો છે. બંને મહિલા કોર્પોરેટરને ભાજપના સભ્યપદેથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્યપદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પ્રદેશમાંથી કડક કાર્યવાહી કરવાની સૂચના પણ આપવામાં આવતા કાર્યવાહી કરવામાં આવી છે. બંને વિવાદિત કોર્પોરેટરનું કોર્પોરેટર પદ શરૂ રહેશે. બંને કરેલા ખુલાસા પાર્ટી દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવ્યા નથી. ત્યારે સમગ્ર મામલે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને નિવેદન આપતા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી એ લોકોની પાર્ટી છે, કોઈ સામાન્ય નાગરિકને નુકસાન નહીં થવા દઈએ. આ સમગ્ર કૌભાંડમાં કોઈ અધિકારીના નામ ખુલશે તો તેમની સામે પણ પગલાં લેવામાં આવશે. કોઈ કસૂરવારને છોડવામાં નહીં આવે. સરકારી જગ્યામાં બનેલા ઓડિયો મુદ્દે તપાસ કરવામાં આવશે. જો કોર્પોરેટર કે તેના પતિ દોષિત હશે તો તેમની સામે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે.
અને વોર્ડ નંબર કવાભાઈ ગોલતર અને વોર્ડ નંબર છ ના અમારા કોર્પોરેટર દેવબેન મનસુખભાઈ જાદવ, આ બંને સામે આવાસ યોજનામાં ગેરરીતિ થઈ છે એવો આક્ષેપ થયો હતો, જેના પરિણામે એમની સામે એક તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી. તપાસ કમિટીના રિપોર્ટના આધારે એ એમાં સ્પષ્ટ રીતે ગેરરીતિ અમારી સામે આવેલ છે. ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ રીતે માને છે, કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે, પ્રમાણિક પારદર્શક વહીવટથી સમગ્ર દેશ ચાલે છે. ગુજરાત રાજ્યમાં પણ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર લોકોના સર્વાંગી વિકાસ માટે અને ગરીબોના ઉત્થાન માટે કામ કરતી સરકાર છે. રાજકોટ મહાનગરપાલિકાનો ઇતિહાસ જોઈએ તો લગભગ સાડા ચાર દાયકાથી પાંચ દાયકાથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું સ્વચ્છ શાસન છે. આવા સમયે આવી ગેરરીતિ ચલાવી ન લેવાય એવું અમારા પ્રદેશ હાઈકમાન્ડ પણ ચોખ્ખું માને છે, સ્પષ્ટ માને છે. અને પ્રદેશ હાઈકમાન્ડની સૂચના પ્રમાણે આ બંને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રી ને ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને સસ્પેન્ડ કરી છે, ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી રદબાતલ કરી છે.
રાજકોટ મહાનગરપાલિકામાં પિસ્તાલીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું અમારું શાસન છે. માનનીય નરેન્દ્રભાઈથી લઈ અને રાજકોટમાં અમારા અધ્યક્ષ માનનીય મુકેશભાઈ દોશી સુધીના તમામ પાર્ટીના શીર્ષ નેતૃત્વ અને અમારી એક વિચારધારા હોય છે કે કોઈ પણ ચૂંટાયેલો જનપ્રતિનિધિ કે અધિકારીઓ કોઈ પણ વસ્તુ ગેરરીતિમાં જ્યારે પકડાય ત્યારે એની તપાસ થતી હોય છે. અત્યારે અમારા અધ્યક્ષશ્રીએ જે નિર્ણય લીધો, ભારતીય જનતા પાર્ટી નિર્ણય લીધો, એવી જ રીતે અધિકારીમાં પણ આ જે વસ્તુ થઈ છે, ચાર વખત સર્વે થયો, સર્વેમાં શું શું વિષયો આવ્યા, કયા કયા અધિકારીઓ હતા, સાર્વજનિક સ્વરૂપમાં માન્ય મેયરશ્રીને અમે સૌ પદાધિકારીઓ આજ આપ સૌને અમે ખાતરી પણ આપી છીએ અને સ્ટેટમેન્ટ પણ હું આપું છું કે આની સંપૂર્ણપણેની તપાસ જે કોઈ પણ અધિકારીઓની ગેરરીતિ સાબિત થશે, તપાસ થશે અને એમાં એ તપાસની અંદર જો એ ગેરરીતિ સાબિત થશે તો એના ઉપર શિક્ષાત્મક પગલાં રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે હું કહું છું કે સો ટકા એના ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી એ માણસો અને જરૂર સ્વજનોથી ચાલતી પાર્ટી છે, લોકોથી ચાલતી પાર્ટી. અહીંયા પાર્ટીની અંદર અમે ક્યારે એવું નથી વિચારતા કે નાના માણસોને ન્યાય ન મળે. નાના માણસોને એને દરેક જન જન લોકોને ન્યાય મળે એની પાર્ટી છે અમારી. એટલે અધિકારીની જો કોઈ પણ સંડોવણી થશે તો એને પણ છોડવામાં નહીં આવે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.